એવરીવન, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજની રેસીપી છે કાચી કેરીનો શરબત. દેશી ઓબાની કેરી, કાચી મસ્ત એવી કેરી છે, તેનો શરબત બનાવવાનો છે, કાચી કેરીનો કાચો શરબત. તો તેને આ રીતે સાલ ઉતારી ટુકડા કરીને મિક્સર જારમાં ક્રશ કરવાની છે. કાચી કેરીનો સરસ એવો ખાટો મીઠો શરબત બનાવવાનો ઠંડા પીણા તરીકે ઉનાળામાં ઉપયોગ થાય છે. લૂ ના લાગે તેના માટે કાચી કેરી ખૂબ જ જરૂરી છે. આ રીતે શરબત બનાવો, જ્યુસ બનાવો, પેટને ઠંડક આપે તેવો જ્યુસ બનાવીને પીવા પીવાથી ખૂબ જ મજા આવે છે. એ છે. હવે મિક્સરમાં મિક્સર જારમાં લઈશું, મરી પાવડર એડ કરીશું, સંચર પાવડર એડ કરીશું કરીશું તેમાં ખોળ એડ કરીશું. ખટાશના લીધે ત્રણથી ચાર ચમચી ખોળ એડ કરવાની છે. લીલો કલર થોડો એડ કરીશું, જેથી કલર હું એ અંદર નાખ્યો છે, તમારે નાખવો હોય તો તમે નાખી શકો છો. પાણી થોડું એડ કરીશું જેથી કરી ક્રશ ક્રશ થઈ જાય. હવે આ રીતે ગળણીની અંદર લઈને ગાળી દેવાના. આ રીતે હલાવતા જવું. બરફના ટુકડા એડ કરીશું. તૈયાર કરી દીધો છે. તેનું આ મિશ્રણ, આ મિક્સ કરેલું, તેનો તમે ચટણી બનાવવામાં પણ ઉપયોગ કરી. કેરીનો શરબત, બાફ્યા વગરનો કાચી કેરીનો શરબત તૈયાર થઈ ગયો છે. આ રીતે ગાર્નિશિંગ માટે ફુદીનાના પત્તા એડ કરીશું. શરબત બાફીને તમે બનાવી શકો છો. હું એ બાફીને બનાવીને પણ આગળ આ રીતે શરબત બતાવ્યો છે. હવે આ કાચી કેરીનો બાફ્યા વગર તમે બનાવીને આ રીતે તૈયાર કરો છો તો કાચી કેરી આવો શરબત બનાવવાથી તમારા શરીરને ઠંડક આપે છે. તેનું સલાડ તરીકે પણ ઉપયોગ થાય છે, તેનો અથાણા તરીકે પણ ઉપયોગ થાય છે. કાચી કેરીનો અનેક રીતે તમે ઉપયોગ કરીને તમે ખાઈ શકો છો. કાચી કેરીનો શરબત તમારો ગરમીથી ગરમીના તમે બહાર ગયા હોય અને બહાર જઈને તમે આવ્યા હોય અને લૂ લાગી હોય તો આ રીતે તમે કાચી કેરીનો શરબત બન બનાવીને પીવો તો રાહત મળે છે. આ રીતે લગાવી શકો છો.
મસ્ત એવી સરસ બજારમાં મળે તેવો સરસ એવો લીંબુ કે કાચી કેરીનો શરબત મિત્રો જરૂરથી તમે ઘરે બનાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરો કરજો. ચલો મળીશું આવતી વખતે નવી રેસીપી સાથે. બાય.